સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. હા બોલો.
જ્ઞાન અને ક્રિયા સાથે રહેવું, ક્રિયા અને જ્ઞાન એ સાથે રહી શકે?
શું? હા, સાથે જ રહી શકે તો જ અધ્યાત્મ થાય.
ક્રિયાથી જ જ્ઞાન.
ખાલી ક્રિયાથી થાય જ નહીં, સાથે જ્ઞાનથી ન થાય. જ્ઞાન ક્રિયા બ્રહ્મ મોક્ષ, આ તો શાસ્ત્રનું વાક્ય છે. એક ગાડાના બે પૈડા છે. ખાલી ક્રિયાથી અને ખાલી જ્ઞાનથી થાય જ નહીં. નિશ્ચય વાણી સાંભળી સાધન તજવા નોય, નિશ્ચય રાખી લક્ષ્યમાં. નિશ્ચય એટલે જ્ઞાન જાણી લીધું છે, સાધન કરવા હોય એટલે જ્ઞાન ક્રિયા બ્રહ્મ મોક્ષ, આ તો શાસ્ત્રનું વચન છે. જ્ઞાન અને ક્રિયા ભેગા હોય તો જ ગાડું ચાલે. ડાબુ જમણા પૈડા છે ગાડાના, નહીં તો ચાલે જ નહીં. હોવું જ જોઈએ. એને ખબર પડી જ્ઞાન જાણ્યું તો તેનું ખરું જે મોહે નવી લેપાય. સાતસો ઓગણપચાસમાં પત્રમાં કૃપાળુદેવે સિદ્ધાંત આપ્યો છે, જ્ઞાનનું ફળ વીરતી. જ્ઞાન વીરતી અને આચરણમાં આવવું જોઈએ, ક્રિયામાં.
હમ
વિષ્ણુ પુરાણનો શ્લોક છે ઓગણીસમા અધ્યાયનો, સા વિદ્યા વિમુક્ત. એ શીખ્યો, છૂટવો જોઈએ. તો છૂટે ક્યારે? ક્રિયામાં આવે તો જ ને. જો સાતસો ઓગણપચાસ.
ક્રિયા એટલે આચરણમાં, ક્રિયા એટલે આચરણમાં આવે એમ.
હા હા, તો એ ક્રિયા જ થઈ ને. તો તમે ક્રિયા કોને કહો છો? નાચવું કૂદવું એને?
નહીં, એટલે આપણે સામાયિક કરીએ, માળા કરીએ કે કોઈ
તો હા, તો સામાયિક થતી હોય તો. હા, તો સામાયિક માનો કે આજ્ઞા લઈને કરી, અથવા જીવ નંબર એટલે કટરાશનું પાથરીને કરી, તો કોણ ના પડે છે?
હમ
રજોરણ રાખે તો સારું જ છે ને, કોણ ના પડે છે? અને જતના રે એટલે જીવ ન મરે એટલે રૂમાલનો ટુકડો રાખે સફેદ, તો સારું જ છે ને, કોણ ના પડે છે જતના કરવા? સામાયિક કરવાની જ છે. કુબોધે ત્રણ પાઠ લખ્યા છે, ક્યાં ના પડી છે? આવશ્યક છે, કરવા જ જોઈએ. પણ હવે કહું તમને પ્રભુથી જે સમજાવ્યું છે, અત્યારે આ વાંચીએ છે ને અને ખરેખર આત્માર્થે જે બેઠો છે આ સામાયિક જ છે. પ્રભુજી કહેતા ભટજી ટીપણા ફાડે છે, આ કાગળિયા ફેરવ્યા, પાનું ફરે ને સોનું જોરે. પ્રભુજી કે આ સામાયિક જ છે, પણ તમને ઓલી સામાયિક આવડે છે. હું હમણાં આવ્યો ને મેં ત્રણ નમસ્કાર કર્યા પછી બેઠો અહીંયા નીચે જોઈને કે મકોડો જ નથી હાલતા. પણ તમે રજોરણ લીધું, પટાશનું પાથર્યું, અલગ રૂમમાં બેઠો તો સારું જ છે, કોણ ના પડે છે? જ્ઞાની કોઈ ક્રિયાનો નિષેધ કરતા જ નથી. તમે બે ઘડી સુધી એમ કે કોઈ બોલતા જ નહીં, તો અહીંયા ક્યાં આપણે વ્યવહારની વાત કરવા દઈએ જ કોઈને? એટલે આ સામાયિક જ થઈ. પણ તમને શાસ્ત્રમાં કહે છે એ સામાયિક આવડે છે, એનો અર્થ સમજો છો તો કરો, કોણ ના પડે છે? તો સામાયિકમાં લખ્યું જ છે, સામાયિકમાં પ્રશ્નોત્તરી થાય, સામાયિકમાં વાંચી શકે, સામાયિકમાં જાપ કરી શકે, સામાયિકમાં તીર્થંકર ભગવાનના ગુણગ્રામ માટે સ્તવન પણ ગાઈ શકે. પછી સિનેમાના રાગ ઉપર ન હોવું જોઈએ, એ તો ગડબડ થાય પછી. સામાયિક ના છે જ નહીં. સાવધ યોગના પચકાણ બરોબર છે.
એટલે આપણે ઉઠીને પહેલા નિત્યક્રમમાં યુઝ કરીએ, માળા કરી લઈએ એટલે એની
એ જ પ્રતિક્રમણને સામયિક થઈ ગયું, પણ પછી એ ટાઈમ છે ને તમે કહો છો એ સામયિક કરવી છે, તો એ સામયિકમાં બે ઘડી શું કરવાના છો તમે? સવારે ઉઠો ને સીધી સામયિક લઈ લ્યો અને સામયિકમાં નિત્યક્રમ કરો તો શું વાંધો છે? તમે બે ઘડી છે ને વીસ દુહા, યમ નિયમ ને ક્ષમાપનાનો પાઠ અને ત્રણ માળા, આમાં ખાલી પચીસ મિનિટ થાય, તોય પચીસ બીજી વીસ વધી ને.
કેટલી વાર થાય?
તમે વચનામૃત વાંચો, વાંચવાનું રહી ગયું ક્યાં? અંબાલાલભાઈ કુપોદુના પત્રનું પ્રત બનાવતા હતા, કોપી, આખું વચનામૃત સામયિક લઈને દિવસની બે ચાર છ, એટલે કુપોદુનું નામ પડેલું વાણિયાભાઈ. કેમ છો વાણિયાભાઈ? સામયિક કરે ને વાણિયા લોકો, એમના વાણિયાભાઈ પડેલું તો ભલે ને, કુપોદુ એમને તો કોઈ નહીં કરતા. તો આ બધી પ્રત કુપોદુ કહેતા આત્મસિદ્ધિની ચાર પ્રત બનાવો, તરત જ સામયિક લઈને બેસી જાય ને પ્રત બનાવે. તો કુપોદુને મંજૂર છે કે જીવ હિંસા વગર એને નિયમ લઈને બનાવી છે, વચમાં ઉઠશે નહીં, નિયમ લીધો જ ને. ઓલું તો વાંચતા વાંચતા સ્કોરે પૂછે કે કેટલા રન થયા, આમાં ન પૂછે ને કોણ આવ્યું. પ્રભુજી કહેતા અરે ઓલા વરસાદ આવ્યો કપડાં ભીના થાય છે, પછી ન બોલાય ને સામયિક લીધી હોય તો. આ તો સારું જ ને, વચનામૃત એમ વાંચે તો કોણ ના પાડે છે? એટલે તમે નિત્યક્રમ કરો છો ને જે વિષ દુઆ યમ નિયમ ક્ષમાપનાનો કે સજાત્મ પરમગુરુ માળાનો, એ સામયિક લઈને જ કરો તો દીપી નીકળે છે, તો કોણ ના પાડે છે? અને પછી જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ તેમ તમને ખબર પડશે કે સામાયિક દસ મિનિટની થાય ને એક મિનિટની થાય અને ત્રણ કલાકની થાય, બે ઘડીની. આપણે આપણે કેજીના સ્ટુડન્ટ છીએ એટલે આપણે બે ઘડીની સામાયિક લેવાની ઓફિશિયલી. પછી બસમાંય સામાયિક થાય અને પ્લેનમાંય થાય, છેલ્લે આત્મામાં સામાયિક થવી જોઈએ છેલ્લે, એ પછી સમજાય આગળ જતા, પછી સમજાય આગળ જતા. પણ તમે કહો છો એટલે કે હા, ઘણાને એવું થાય શરૂઆતની ઘણા પૂછે કે પછી અમારો નિત્યક્રમ રહી જાય, નિત્યક્રમ કરીએ તો સામાયિકને બધું રહી જાય છે અને સામાયિક નહીં કરીએ તો નિત્યક્રમ રહી જાય છે. તો સામાયિકમાં જે કરવાનું, પછી વચનામૃત વાંચવાનું હોય, માનો કે આત્મસિદ્ધિ કે વિષ દુઆ એના અર્થ વાંચો તો સામાયિકમાં છૂટ છે ને, શાસ્ત્ર વાંચવાની, પ્રશ્નોત્તરીની છૂટ છે, માળા કરવાની છૂટ છે, લખવાની છૂટ છે સામાયિકમાં. આ ઘણા બધા સાધુ હોય ને અપાશ્રમમાં, એ સામાયિક લઈને લખતા હોય પોતાનું, તો છૂટ છે. અધ્યાત્મની કોઈ પણ ક્રિયાની છૂટ છે. સાવધ્ય ક્રિયા ન હોવી જોઈએ, એટલે હિંસા ન થવી જોઈએ, એટલે સાચી રીતે પંખો લાઇટ બધું ન વપરાય. અહીં આપણે વાપરીએ છીએ કાળ દોષ પ્રમાણે, પણ આપણે એકલા છીએ ઘરે તો પંખો બંધ કરી દે તો કોણ ના પાડે છે? અરે વીંઝણો નાખવાની મનાય છે, પંખો ન હોય ગરમી થતી ને સામે દોષ છે, હવા નાખે ને એમ નહીં નાખવાનો ને, તો ભલે ને પરસેવો થઈ જાય તો શું છે, સારું ને, કરો, કોણ ના પડે. અને લાઇટે નહીં રાખવાની, એવી જ બેસવાનું બારી તરફ તો પ્રકાશ આવે, જેટલું પાળી શકે એટલું કરવાનું છે.
અને ઘરનાને કહી દેવાનું કે હમણાં હું નિત્યક્રમ માટે બેઠી છું, હું ન ઊભી થાઉં ત્યાં સુધી કોઈ બોલાવતો નહીં, તો સામાયિક થઈ જ ગઈ ને.
ફાયદો થાય દસમામાં.
હા, તો એમ નહીં કહેવાનું નિત્યક્રમ, એમ કહેવાનું હું સામાયિકમાં બેઠી છું. પછી ઈશારો નહીં કરવાનો, નાનો છોકરો છોકરો આવે ને હમણાં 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 એમ નહીં કરવાનું. એમ ન કહેવાય, આ તો કહું છું પંખો બંધ કરવાનો ન કહેવાય સામાયિકમાં, એ દોષ છે પાછો. ચાલુ હોય તો બંધ ન કરાય, બંધ હોય તો ચાલુ ન કરાય, આપણે ન કરાય, કહેવાય નહીં સામાયિકમાં બેઠો હોય. કેમ કે પંખો પંખો કરો ને તમે એમાં અનંત જીવ મરે, પંખો બંધ કરો એમાં અનંત મરે. આનું વિજ્ઞાન છે આખું, એનું સમજાય એવું દાખલો. અમુક જીવ એવા હોય કે જેને ઠંડક બહુ પ્રિય હોય, અને અમુક જીવ એવા હોય કે એને ગરમી બહુ પ્રિય હોય. હવે લાવારસ ફાટી નીકળે જાપાનમાં, એમાં જીવ તો હશે જ, અગ્નિ અગ્નિ જીવ છે ને, તો બરફમાં, હિમાલયમાં જીવ તો છે જ બરફમાં, શીતકાય, ઓલા અગ્નિકાય. ફ્રીજનો દરવાજો ખોલો ને તમે એટલે અંદર તો બધા ઠંડા જીવ છે, એ બધા જીવે છે એના આયુષ પ્રમાણે. બહારથી ગરમ હવા જાય ને, એ બધા એમાં લડાખમાં ગયા, કારગિલમાં માઇનસ વીસ ડિગ્રીમાં બધા ભરતું થઈ જાય. અને આપણે ફ્રીજના દરવાજા આગળ ઊભા રહીએ કે કોઈ એસી રૂમમાં, એટલે આમ ઠંડક લાગે ને, એટલે અંદરથી ઠંડો બ્લાસ્ટ બહાર આવે ને, તો બહાર તો બધું ગરમમાં જીવે જ બધા. ઓલા બધા ગરમમાં ઠંડા મરી ગયા, આ ઠંડામાંથી ગરમમાં આવ્યા ને એટલે હોળીમાં પડ્યા, મરી ગયા. એટલે ફ્રીજ વાપરવાની મનાય છે. સ્વાદ તો છે જ. તમે દિવસમાં કેટલી વાર ફ્રીજ ખોલો? પાંચ દસ વાર, એટલે કેટલો જીવ મરે? અનંતુ. વર્ષી તમે કેમ ફળતો નથી? ઉકાળેલું પાણી પીધું તોય. ઉકાળેલું પાણી ફ્રીજમાં ઠંડુ કરવા મૂકેલું, અને ગરમ બહુ હતું ને પંખા નીચે ઠંડુ કરવા મૂકેલું. ગરમ પાણી પીવું જ ને, નિયમ છે ને અમારો, તો સારો જ નિયમ છે. આઠ દિવસ પર્યુષણમાં એ ઠંડુ થઈ જાય એટલે મંદિરને આશ્રમે પંખા નીચે મૂકે છે, એટલે ચેત થઈ ગયું પાણી. એ કદાચ કાચું પાણી પીવું ઓછું પાપ લાગે, આમાં તો પતંગિયા, ફૂદા, કરોળિયા, મચ્છર, ડેડ ગોળીના બચ્ચા, કંથવા બધું ઉડી ઉડીને પડે ને, કચરો, માખી. પંખા નીચે ઠંડુ ન કરે પાણી. તો ગરમ છે તો સારું ને, ગરમ છે તો દવા નહીં લેવી પડે એટલી કબજિયાતની. ગરમ પીવાનું, ગરમ ગરમ દાળ ને ગરમ ગરમ કઢી ખાય છે ભાત સાથે, સૂપ ગરમ ગરમ ખાય છે ને, ઠંડુ જ નથી ખાતો. તો આ ગરમ પાણી શું વાંધો થોડો? એમ કે ગરમ ગરમ કઢી આપો અને પછી એમ કે ઠંડી છાશ બરફવાળી આપો, અંદર સુમ નહીં થાય, અલ્સર નહીં થાય. રસોડામાં લોઢી ઉપર આપણે ગરમ થઈ ગયું પછી પાણી નાખે તો સુમ નથી થતું, તેવું પેટમાં નહીં થાય. કે ગરમ ગરમ કઢી ભાત પછી આઈસ્ક્રીમ ખાધો ઠંડો તો સુમ નહીં થાય પેટમાં. લોખંડને સુમ થાય છે તો આ તો નરમ છે, પછી અલ્સર થાય જ ને. એટલે વિતરાગની આજ્ઞા માને ને રોગે ન થાય. જે ઉકાળેલું પાણી પીવે ને, રાત્રિ ભોજનનો ત્યાગ હોય ને જેને, એટલે પેટના, ફેફસાના, ચામડીના લગભગ રોગ ન થાય. છેલ્લે વેદનીકર્મ આખો અલગ વિષય છે, પણ લગભગ ન થાય. એલર્જીના અસ્થમા મટી જાય રાત્રિ ભોજન છોડે એવા એવા જીવતા પેશન્ટ જોયેલા છે અમે કેટલા.
કે ભગવાને કહ્યું છે એટલે નહીં, ખાલી તમે ખાલી રાત્રિ ભોજનનો ત્યાગ કરી જુઓ, પણ તમને ફાયદો થતો હોય તો માનજો વિતરાગનો. વ્યવહારે ને પરમાર્થે મોટો લાભ થાય. આ માર્ગમાં પગ મૂક્યો એટલે પુણ્યના ઢગલા છે. એટલે તમારો નિત્યક્રમ ફરીવાર સામાયિક લઈને જ નિત્યક્રમ કરો ને તમે, એટલે વિકલ્પ જ ના રહે. તો બીજો એક પ્રશ્ન પૂછેલો બ્રહ્મચારીજીને, એક ભાઈએ પૂછેલો, આવો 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 આવા જેવો લખેલો છે આખો, કે હું રોજ નિત્યક્રમ કરું છું ને કૃપાળુદેવના ચિત્રપટ સામે આખો પૂરો કરું છું, વીસ દુઆ યમ નિયમ ક્ષમના, પછી સ્તવન આવે ને એટલે હું તીર્થંકરના ચિત્રપટ સામે કરું છું, તો કંઈ વાંધો નહીં ને? બ્રહ્મચારી કહે છે. બ્રહ્મચારી કહે છે કૃપાળુદેવ કહ્યું છે અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. તો ઋષભનાથ ભગવાન વીતરાગ છે ને, તો અમારા મને ઋષભદેવમાં ભેદ ગણજો નહીં, અમારા મને મલ્લીનાથમાં ભેદ. ત્યારે કયું સ્તવન ગાવું છે? પાર્શ્વનાથ ભગવાનનું. તો અમારા મને પાર્શ્વનાથ ભગવાનનો ભેદ ગણશો નહીં એમ થઈ ગયું ને. તો પાર્શ્વનાથ ભગવાનનું સ્તવન કે ઋષભનાથ ભગવાનનું સ્તવન કૃપાળુદેવના ચિત્રપટ સામે ગાય તો ફળ ઓછું મળે. પણ આ ક્યારે ગળે ઉતરે? સંપ્રદાય નીકળી જાય ત્યારે, ઓખ સંજ્ઞા નીકળી જાય ત્યારે. જવાબ આપ્યો છે બ્રહ્મચારીજી કે કોઈ જાતનો ભેદ માનવું નહીં. કૃપાળુદેવ પોતે શ્રીમુખે પ્રભુશ્રીને કહેલું છે કે અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. લલ્લુ ઝવેરને નગીનદાસને કહેલું, ફરી મળીએ કે ન મળીએ, સમાગમ થાય કે ન થાય, અમારા મને મહાવીર દેવમાં ફરક સમજતા નહીં. ફરક આ પેરણનો છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.